તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે અમે ખતરનાક ચેલેન્જ લાવી છે અને શું નામ છે કોડ?
સંગીત ખુરશી.
સંગીત ખુરશી. તો આમાં કેવી રીતનું છે રૂલ સમજાવો.
આમાં કોરે મોરે ઉડવાનું બધાને, બરોબર?
બરોબર.
ખુરશીથી હાથ ની માણસો છે 8, બરોબર?
8.
કોરે મોરે ઉડવાનું અને સ્ટોપ કર.
હા.
એટલે સ્ટોપ કર એટલે બેસી જવાનું.
બરોબર.
અને જે ઓમ જાતો હોય ને તો એને પાછળ વળીને બેસવાનું.
નહીં.
ઓમ જાતો હોય એટલે આગળ જ ખુરશી પકડવાની, પાછળ પકડવાની.
તો આગળની ખુરશી પકડવાની.
જે બેસતે બેસતે રહી જાય એ વ્યક્તિ આઉટ.
હા.
અને છેલ્લે જે વિજેતા થાય રહી જાય એને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
બરોબર. હા. વાહ ભાઈ વાહ, 200 રૂપિયા ઇનામ આલવામાં આવશે. કોડો જે જીતશે ને જડો તો તૈયાર થઈ જાવ તો વાત છે નહીં. જુઓ તો ચાલુ કરો ને, ગેમ ચાલુ થઈ ગઈ છે ભાઈ. એ ડબલ ડબલ વાળા ભાઈ ચેડથી આ ડીંગો પાછો વળીને આવ્યો ભાઈ. ઉઠ, એ ખુરશી લ્યો રિયાળો, ખુરશી લાવવાની ભાઈ, ઓળા ખુરશી લાવવાની. એના થોડુંક લોબુ ખકડાવજો મૂકો એટલે.
બોલો,
ઓવે ઓવે, એ તો હું તાજી રહ્યો. કરો સ્ટાર્ટ. ઓવે, ખકડાવજો હાલ. ખુરશી કોઈ પકડતા ના. એ રહી ગયા, હજી કર રહી ગયા. મજા આવી ગઈ. કોડો લો ભાઈ, ખુરશી લઈ લો એક.
થોડુંક લોબુ ખખડાવો.
એમ હા, થોડુંક લોબુ અજીતભાઈ.
એક મિનિટ ખખડાવો એટલે
સારું હેડો તો કરો, હેડો સ્ટાર્ટ. ખકડાવાનું ચાલુ જ રાખો તો તાર.
આપણે ઉડતા નહીં પણ હળવા હળવા હેઠળ છે.
મેવલો જો, મેવલો આઉટ.
હવે બેહી ગયો છે.
એ ચમ
ખુરશી નવરી પડી તો
તો બે ખુરશી રહી ગઈ, ખુરશી રહી ગઈ પણ આઉટ તોય.
હવે પેલો બેહી ગયો. તો આવો ને.
હા, બે ખુરશી લે.
ના ના, એટલે તમે પાછળથી કોણ ભર્યું?
કોઈ ફર્યો નહીં. અરે હું બેઠો ને એ બેઠો.
પેલું કોણ બેઠું?
હું ફર્યો જ નહીં.
એટલે નાના એમ નહીં.
તો પતી ગયું. તો પણ તમારા આગળની ખુરશી
હા, તમારે આગળની ખુરશી ખાલી હતી કે
એટલે મેં કીધું ટાઈમ થઈ જાય, કોઈ વાંધો નથી, અમે હારી ગયા છે.
કોઈ હતા નહીં. અરે બે ખુરશી લ્યો રી, બે ત્રણ જણા છો.
તો ઓમાં બે જણા આઉટ થાય, ખુરશી નવરી પડી તો ભાઈ બેસી નહીં.
એ આઉટ.
જબર મજા આવી ગઈ કો.
પેલો જમ આઉટ છો.
કોણ?
અરે
હીરો તારે પેલા હીરો આઉટ છે.
ઈ તો આઉટ થયો હતો કે ઈ આમાં કા બેસી ગયો હતો.
પગલો બાળો રહી જાય.
રે તો મારા ઉપર બેઠો તો હું તારા ઉપર બેઠો.
હવે લોબુ લોબુ
લ્યો સ્ટાર્ટ.
બે ખુરશીઓ છે, ત્રણ જણા છે.
હા,
પેલો જે ઉડે છે.
હવે દેખો છે કે હવે કોણ.
તમે તાર ચાલુ જ રાખો ખખડાવવાનું. ઓવે, બંધ કરવું જ નહીં. ઓવે, ઉડે ઉડે થાકવાડી ના.
હીરા એ બેવું બેવું કરે છે, પણ આપણે હાલ છે ને એને છેતરવા છે.
ઓવે,
અચાનક બંધ થઈ જવું જોઈએ.
રાહુલ.
એ રહી ગયો.
એ રહી ગયો, પેલા ભાઈ રહી ગયો.
કમ્પ્લીટ કમ્પ્લીટ, બે જણા બેઠા થઈ તો ભમેલ સર.
એ તો અમારે શું જોવાનું?
એને વળી વધારે ખખડાવું તો કે
હા તો
ઓવે, એને થોડી વધારે ખખડાવું તું.
1.5 મિલિયન ખખડાવું.
ઓવે, પેલા છે ને બંધ કરવાનું જ નહીં, પાછું ખખડા ખખડા ચાલુ જ રાખવાનું છે.
તો હવે બે જણા વધારે ખુરશી
હા, બે જણા વધ્યા છે, એક ખુરશી છે. હવે કોણ જીતે કોડો?
હવે જે બે છે એ ખુરશીમાં બેસે, બીજો બે છે ભોય.
ઉવે, એક ભોય બે છે, એક ખુરશી બે છે.
કેમ કે ખુરશી એક છે ને બે માણસ છે.
બે વાળા ઘણા છે.
ઓમાંથી પાછું હું આવ્યો ને ખુરશી રાહુલ આવી ગયો.
હા, એ તો હવે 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 હું જોઉં છું તમારે બેન પગે.
ઓવે, એ તમે આગળ નીકળી ગયા.
ના, હું આમ આગળ જાઉં તો મારા નંબર ના આવે.
હું હા, એ ના આવે.
હા, એ તો ખબર છે.
હું આમ વળી જાઉં તો હું આઉટ કહેવાય.
હા, પાછા વળીને બે એ આઉટ.
હા હા હા, પણ હા હા હા, એ તો બેન વગે આપણે લોકેશનમાં લ્યો છો.
આઉટ કહેવાય. આવી રીતે આઉટ થઈ ગયો.
હા, જાડો તાર કરો સ્ટાર્ટ.
કરો ચાલો, સ્ટાર્ટ સ્ટાર્ટ. હા, તો ચાલુ રાખો.
હવ
ચલો છે એમ.
તો પેલું
હવ, છો ભમતા ઉતવાલ રાખો હવે, નક બંધ કરશે બરું પાછું.
હમણાં તાકો, ગમે એમ તાકો, અમારે બંધ કરવું છે.
ઓવળા તાકશે જ નહીં.
હા, તમે ત્યાં ખુરશીનું વર રાખો કે ચમચમ છે આપણે.
ઓવે ઓવે, હાલ ચાલુ જ રહે.
તમે વાગે, હા હા, વાગે ભમેર ચડાવવાના છે.
વગે ભમેળ સડાવરાવાના છે, બંધ કરવાનું જ નહીં. મૂકવું ને તારે બંધ કરજે. છો ભમતા બરોબર, છો ચક્કર સરતા ચાલુ જ રાખજે હો, છો ભમી પડતા તારે તો મજા જ આવી છે.
હા, સાચી રીતે ખબર પડે.
હવે કોણ જીતે વાર ખબર પડશે વાર બાકી ના. એ તો અમારે શું જોવાનું?
હા, તો ચેલેન્જ એટલે ચેલેન્જ.
ચેલેન્જ ચેલેન્જ ભાઈ, અમે ગમે એ કરે, અમારા હાથમાં છે.
હે.
રાહુલ રહી ગયા. રાહુલ રહી ગયા.
વાહ ભાઈ વાહ, અભિસિંહ જીતી ગયા. આવો રાડા આ સાઈડ.
તો અમે જીત્યા, પણ સર્કસ સર્કસ રેડી આવ. ચેલેન્જ બહુ કાઢી હતી, મજા આવી હતી પણ કાઢી હતી, બરોબર.
એમ ઓય,
તો આ ચેનલ જીત્યા અમે જ, જ્યારે કોઈ નીલમ આલવાનું આવતું નથી, બરોબર.
બરોબર.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
Yeah.